એ હું તો ડોહા તારી રે દીવાની રે, તને કોણ રે સમજાવે?
એ વાહો કર, વાહો કર, ખાલી ખંજોળતી હોય એમ કરીમાં. હા હા હા, આ પાણી નાખ હવે, મોઢું બળે હે. આ નાખ નાખ તમ તારે. આહા, ધો બેક વાહો બાવો ધો, હાબુ રહી જાય ની, નકર ખંજોર આવશે. આહા હા હા, એ ધો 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 બેગ ધો.
એ ડોહા, તું તો મને બહુ વાલો હો.
હા હા જમની હા, અરે ઈ હારું તો તને હું લાયો હશો. તો ડોશી હતી તોય મેં તને ક્યારે પ્રેમ આટલો કર્યો હોય.
આ મારો રોયો પાણી મને ઊનું મેકાયું અને આ જમની કાયે નાવા વિયાયો. એ ડોહા, એ હાલ ડોહા, હું તને નવરાવું હારો. આ હરકો હાબુ નહીં કાઢીએ.
પણ નાવા દે ને, હવે નાઈ લેવા આવ્યો.
એ આવા ટાઢા પાણીએ નો નવરાવાય, તું મારા ડોહાને માંદો પાડીશ. આ ડોહા,
એ અત્યારે શિયાળો નથી તે ઉના પાણીએ નવરાવે,
અરે રેવા દે,
એ આમ ઊભા થાવ.
મારા ડોહાને પારો પાડી દઈશ.
પણ નાવા દે ને,
આમ આગી રે,
એ ઊભા થાવ, આ હાબુ એવું કાંઈ નહીં કાઢે. આમ હરખા નવરાવું, આમ ઊભા થાવ.
આમ આગી રે.
પણ મને પાડશો બે થાય.
તું આમ આખી વાયદાને તને મેં કીધું નહીં, મારા ડોહા પડખે તારે નહીં આવવાનું.
હું હાથે ના લઈશ, તમે રેવા દો.
ના, હું નવરાવું. હાલો
એટલે પણ મને પાડશો.
હાલો, હું નવરાવું ઈ નહીં.
એ જમના, એ મારા બાપ, મને પાડશો બે એમ કરો આમાં.
ના ડોહા, આમ હાલો.
અરે રેવા દે. એ
એ ડોશી, અત્યારે ઉનાળો હે, ઉના પાણીએ નો નવરાવાય.
એ ઈ હું ગમે ઈ કરું, મારો ડોહો હે, તારે કાંઈ.
આમ આગી માર.
એ પણ મારો ઘરવાળો છે.
અલીવ પણ
તે મારો પ્રેમી હે.
અલીવ હમુ મરો આમ આક્યું ગુડાવ.
ઊભી રહે તું.
અલી આ ક્યાં જાય તું?
અરે
અરે અરે અરે, એ ભગવાન,
મારી માં, મારા ઘરવાળાને નવરાવે તું?
એ આયા માથામાં ખંડોળ આવે છે, આ નાવા દે.
તે મારો પ્રેમી છે, માગી માર.
ઊભી રહે રે તું. મારી મારા દીકરાની.
એ કોક ધોળો, એ
અલે એ નવરાઈ જા, હું તો આ હાલી.
જા તું નવરાય જા.
મારા દીકરીનું એકઈને નવરાવો નથી. અમથું અમથું આયા મને આચું બળાવ્યું અત્યાર સુધી. અંતે મારે હાથે જ નવું પડ્યું. હે ભગવાન, એ કોઈને બે બયું ન દેતો. હે ભગવાન, મને આ જોવા કરતા ઉપાડી લે ભગવાન, લઈ લે લઈ લે.
હે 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 હે.
બે બયું કરે ને
હા
તે એક બાઈ મન દઈ દે.
લે, કે છે મને કે છે એક બાઈ દઈ દે. હવે કોડા શાક દઈને આમ ઘરે ક્યાંય 60 વરાનો થયો.
તે નાનજીડા બે બયું લાય ચેમ થયો?
હવે એમાં શું થાય? આ મારા જેવા હેરાન થાય એના કરતા આ વાંઢો બરોબર છો.
તે એક બાઈ દઈ દે.
હવે નથી ભાઈ વાળું થવું બાપા, ઘર ફેરો થા.
એ નાનજીડા, તને બે ડોસી છે કને મારશે, એક ડોસી મન દઈ દે.
હવે આમ ઘર ભેગો થાને ડોશી વાળા ઈ મારતા મારશે હું તને ટીપી નાખી. એ અહીંયા ક્યાં મરે હડકાય કૂતરી થઈ છે આમ માર ભારે કરી આવા નવા હાલ્યા જ આવે બોલ. હા હા, એકેય નવરાવા રહ્યું નહીં. ઓય બાપા રે, હાથે નવું પડશે. હા, સાનો ટાઈમ થઈ ગયો. આ પણ એકેય સા લઈને જ મરે થયું. ટાટા પાણીએ નવરાયો. એ ડોશી, એ સા લઈને ગુડા ગુડા હવે.
લો સાલ્યો.
હાલો.
એ ડોહા, ઈનો સા કર્યો હશે, તમને ડાયાબિટી થઈ જશે.
એ અમથા તો કહેતા હતા કે ગાંગડી તારો સા મને મીઠો લાગે, તો અત્યારે હું તમને કડવો લાગે છે? તા તો ઓયા હાથ લાંબા કરે.
એ પણ મારા બાપ સા બે 500 મને તમારે મારી નાખવો હે. હવે છૂટક્યો કરીને ઘડીક આ લાંબી કરે. એ હું નથી પાડો તે બેયની પી જાવ.
ગંગડી, હું સા દેવા ઉતર તાર નહીં આવવાનું, ને ખોબું ભરી નાખીશ.
કા પેલા મારો ઓવર પછી તારો ઓવર.
એ ડોશી, મેં તો ડોહાને 50 વરા પ્રેમ કર્યો, આમ તો ધોરા ન આવી ગયા.
એ તે તો ખાલી 50 વરા પ્રેમ જ કર્યો, હાથમાં 60 વરા થયા અમાર લગનના, ખબર છે તને?
પણ બે મુંજુ મરો ને, મારે તમારો એકઈનો સા નથી પીવો. હે ભગવાન, આ કયા ભવની મને આ દુશ્મનનું ભટકાડ્યું. એ નાના બાવ, એ બટા તમે સા લેતા આવો. એ મરો તમારા હોબા લઈને શાક.
એ અમે તમને ના ભટકાણી, આ તો તમે લાયા બીજી બીજી લાવવાનો શોખ થયો, લાવો અને આલુ આ સા પીવો.
એ અમારી ભૂલ થઈ ગઈ, હું હાથ ભવમાં નહીં એકઈને લાવું.
એ ડોહા, તે મને પ્રેમ કરી લાયો, આમથી ના મન લાયો.
એ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે, પ્રેમ કર્યો તે. અને જાવ હવે છૂટક્યો કરો મારો.
એ પી લે આનો સા, જા નથી પાવો.
હવે જાત તારું હોબું લઈને મરો બે આઈ.
મારે નથી આવો.
કંટાળો લેવો રહ્યો પણ. આ બસ લ્યો વહુભા, બસ મારા બાપ. આ ડોસ્યું તો મને કયા ભવની ભટકાણીઓ લગભગ નહીં જીવવા દે.
એ સોરી બટા, એ દયા, અહીંયા હાલ.
એ શું થયું બા? એ બા, હું જ કહું હાલો ને આપણે નોખા થઈ જઈ. જમની ડોશી મને બાવ કામ કરાવે હે.
આમ જો દયા બટા, હવે નોકું નથી થાવું. હવે તો એ જમનીને કાઢીને જ મારો મગજ ઠરશે. આમ જો દયા બટા, હવે કા ઈ જમની નહીં અને કા આ ગંગડી નહીં.
પણ બા, તમારે આ પેલા કરવાનું હતું.
એ અરે અરે હાઉ હોય છું. એ ઠુમક વા બટા, હું હું કરું? આ ગંગડી ડોશી મને જાતી જિંદગી ઘર બારી કાઢશે.
એ હાઉ, એ તમને ઘર બારા કાઢશે ને તો અમારે આવવું પડશે. આપણે આ ડોહાને એને ઝપટમાં લઈ લઈ.
એ ઠુમક વા બટા, તમારી વાત હાચી, મારે પેલા ડોહાને જ પટાવવો પડશે.
આ જેઠાણી ઉભાઈ રહો તો એક વાત કહું.
હા બોલ ને દેરાણી, તારી વાતમાં કૂતરોય નહીં પાદે.
ઓય તું કૂતરા પાદવાનું રવા દે. આપણી બે હાહુ રહ્યું ને કેવ્યું બાદે એ આપણને બધાયને ઘર બારા કાઢશે.
એવું છે? હમણે બાની એવી સાવી ટાઈટ કરું ને કે ગંગડીને ઘરની બહાર કાઢી મૂકી. આપણે હાવું છે ગયા.
ઈ ઘરમાં હે.
મારા બાપાને બે ભયું તોય બે બાજે હાંખડી જ ન રહેતી, મારે પાણી ભરવા આવવું પડે હે. કા કાકા કિંકેર ઉપડ્યા?
એ ભીમડા બટા, હું ગામમાં જાઉં છું, હરપનનું કંઈક નક્કી થાય તો.
<laughs> એ મને સાંભળે ને આ તેદુ ના તમે વાત કરો હકપણની. અડધી જિંદગી ધોવાઈ જાય ને હવે અડધી જિંદગી હે ને આરામમાં કાઢો.
એ બટા, ઓલા નાનીડાને કીધું તો એક બાઈ મને દઈ દે, ઈ માયનો જ નહીં. તારી વાતમાં કઈ હોય નહીં, હું ગામમાં વ્યો જાઉં.
<laughs>
મારી સોડીની વાત હાચી છે. આ મારે પહેલા કરવાનું હતું. એને પાડી ન દઉં ને તો મારું નામ ગંગડી નહીં.
એ હાવું, તમે ઓલી જૂની હાવું નું કઈ કરો, નકર આપને આ ઘરની બહાર કાઢશે.
એ હાઉ, આ તો તમે હા, હું હોય ને તો ઈ ગંગડીના ટાટિયા નોખા કરી નાખું.
લ્યો વહુ બટા, ઈ એને મજી મારે એવી હે, ઈ થોડી કથરી હે પાછી, મને એની બહુ બીક લાગે, પણ તમારી વાત મજી હાચી હો.
અલે મારું ઈમાં ઘર બાર વેતી થઈ જા ને ભીસા ખેરવાની.
આ ઘર હું તાર બાપનું છે?
તે તારા બાપનું છે.
આમ જો કેવ્યું બાજે આ બે હાહુયું.
આમ મારું એમ વેતી થઈ જા ને કર ભીસા ખેરવારીશ.
અલ્લા નથી થાવું.
પછી
રેવા દ્યો.
આ જમના હાઉ રવાઈ દો.
એ ગંગાબા, રેવા દ્યો.
એ જમના હાઉ રવાઈ દો.
આલે લે,
એ હાવું, રેવા દ્યો.
એ જમના હાઉ રવાઈ
અલે તું તો બહુ હામી થાતી જ નહીં ને તને તો.
એ જમના આવું રહેવા દો.
એ રેવા દો, એ રેવા દો,
લે.
એ આમ જો.
એ રેવા દો,
એ રેવાય દો.
મારી માં મને હામી તું કા મને
એ રેવા દો, એ રેવા દો,
એ જમના આવું
મારી ઊભી રે હો તું.
એ રેવા દો,
મને મારે છે તું.
એ રેવાય દો.
અરે તું આખી માર, તમે તો મૂર્તો આન્યું જ ને.
જમના હાવું રેવાય દો.
એ રેવા દો,
મારી સોડી બિચારી રિહામણે આવી તો કાઢી કાઢી મેકી.
એ જમના હાવું રેવાય દો.
એ રેવા દો.
અરે અરે અરે, એ નોચું મરો, નોચું મરો.
આ તો એને મારી જ નાખું.
પણ રેવા દે, તને શીની દાજ છે એની માથે?
મારી છોડીને આ કેટલા બધે તાને થઈને કંદરે ખબર છે?
હવે હારે જઈને તો નિરાતે અહીંયા રહેવા દે.
ઈ રિહામણે આવી તાવડીને કાઢી મેકી. બહુ કામ કરો કા.
એ બા, માર માં, માર માં. અલી મોળી રે, મોળી મરીને હવે.
આ તો એને મારી જ નાખું ડોહા.
હા,
એ નથી મારવી, રહેવા દે.
રેવા દો. એ નાનજી દાદા, અમે તો બજારે નીકળ્યા તો બહુ મોટી વાગતી હતી.
પણ કયું ની ઠરત્યું નથી બે.
ઊભી રહે તું.
લ્યા
એ માર.
પણ હું હે?
એ
એ બે બાજે જ છે ન કર્યું.
પણ આને શું તારે?
એ તું તું કરા દે માં હો.
હા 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 હા. એ
આમ જો ટપ બાપા, આ સીના હાટું થઈને બાજે.
એ કાંઈ નહીં, બેને જોઈશે ઘર ને બાર, એટલે મારે ત્યાં મરી જવું.
મેં કીધું તું આને લાવો એમ.
પણ લાયો તે કાંઈ મોટો મેં ગુનો નથી કર્યો.
પેલા તો મારા હારે નો લગન કરાય.
અમે તો
બસ જે થઈ ગયા લગન.
એ નાનજી દાદા, અમે અરે ર ર ર બાપા, તો બે ભાઈઓ તમે જ પૂરું પાડો બા.
તો પાવા પ્રેમ નો કરાય.
આ નાનજીભાઈ બે ક્યાંથી
અરે
વાત નથી, પણ તમે કોકનું હાંભળો, કાંઈક હાંભળો મારી બાયુ.
કર્યો તમે?
આમ જો નાનજી દાદા, અમે રોડે જાતા ને બહાટી હંભરાણી કા અમે એટલે આયા.
પણ
ધોડો ધોડ આયા.
કેટલું માણા અહીંયા ભેગું થયું ખબર છે તમને?
આખું ગામ માથે લે છે, આ મોળિયું એકેય નથી. હે ભગવાન, મારે તો આ કયા ભવની દુશ્મન ફટકાર્યું.
આ ગંગામાં ઘડીક આપણા ઘરે લઈ લે.
ગંગામાં તમે અમાર ઘરે હાલો ઘડી હાલો.
હા, નાનજી દાદા ઘડીક અહીંયા લઈ જાય એટલે આ ઠરે અને વહુયું ધીમે લઈ જાઓ.
હા
હાલો હાલો
હાલો આપણે હાવું તે ઘરમાં લઈ જાઓ.
આવું નો બંધાય, બે બોનું થઈ.
હા.
હાલો હાલો, ટબ્બા અહીંયા ચા બનાવજો. હાલો.
હમણાં જો અડધી કલાકમાં પાછી આવું હું.
અલ્યા પણ રેવા દો. એ ગંગામાં રેવા દો, નથી દેખાડા કરવા.
હે મારા ભગવાન, હે મારા નાથ, આ મને કયા ભવની ફટકાણ્યું મારા નાથ, મારે શું કરવું આ બેનું? હે મારા નાથ, હવે મને લઈ લે મારા ભગવાન, લઈ લે. એ મારા પહેલા, હું કાળા આંગળે રોઉં છું ને તું દાંત શું કામ કાઢે?
એ નાનજીડા, બીજું એક કહું છું, એક બાઈ મન દઈ દે.
અલ્યા હજી તો મારી બહેનો કંટાળો મટ્યો નથી અને કહેશે મને એક દે. એ તું લેતો જા વળી અહીંથી. આવા નવા કેટલાક છો દુઃખમાં ભાગ પાડવા વાળા.